નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન યુદ્ધ અંગે ફરી આપ્યું છે મોટું નિવેદન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકવાનો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે વેપાર કરાર દ્વારા આ તણાવ ઓછો કરાયો છે. તેમણે દાવો કર્યો છે કે બંને દેશો વચ્ચે પરિસ્થિતિ ગંભીર હતી. પરમાણુ શસ્ત્રોથી સજ્જ દેશો એકબીજા સામે કાર્યવાહી કરી રહ્યા હતા. વિમાનોને નિશાન બનાવવામાં આવી રહ્યા હતા. કહ્યું કે મને લાગે છે કે 5 વિમાનો તોડાયા હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાજવીજ પવન સાથે વરસાદ. બનાસકાંઠામાં મેઘરાજાની પધરામણી થઈ છે. થરાદમાં ગાજવીજ પવન સાથે વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. અહીં વહેલી સવારથી જ વરસાદ પડ્યો હતો. થરાદ શહેરમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ચૂક્યો છે. જમડા, લોલવાડા, નાગલા, દોટગામ, ભેરોલ, પીલુડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. અમીરગઢ તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સીએમના હસ્તે થશે ગ્લો ગાર્ડનનું લોકાર્પણ. અમદાવાદ રિવરફ્રન્ટ પર 4500 સ્ક્વેર મીટરમાં લો ગાર્ડન એટલે કે નાઇટ ફ્લાવર પાર્ક તૈયાર થયો છે, જેનું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે હસ્તે લોકાર્પણ કરવાનું ગઈકાલે આયોજન હતું. ગ્લો ગાર્ડનમાં વિવિધ સ્કલ્પચર મુકાયા છે, જે જંગલ સફારીને યાદ કરાવે એવા છે. રાત્રે આ ગાર્ડનમાં ઘણી લાઇટો જોવા મળે છે. આ 3 કરોડના ખર્ચે બનેલો ગ્લો ગાર્ડન છે, જેને તમે ગઈકાલથી જ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામની હાલત હજુ પણ સુધરી નથી. આ વર્ષે 22 એપ્રિલ પહેલગામમાં આતંકવાદી હુમલો થયો, જેના 3 મહિના પૂરા થવાને આરે છે, ત્યારે હજી પણ કાશ્મીરમાં પર્યટન પહેલાં જેવું કાંઈ થયું નથી. ટેક્સીઓ, હોટલો, હોડીઓવાળા, ઘોડાવાળા અને કાપડ બજારની આવક પણ પહેલાં જેવી રહી નથી. પર્યટન સ્થળો ખુલ્લા છે છતાં પ્રવાસીઓ આવી રહ્યા નથી. બીજી તરફ અમરનાથ યાત્રા ચાલી રહી છે, જેમાં પહેલગામ અને સોનમર્ગમાં કેટલાક સ્થળો હજુ પણ બંધ રાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ થયો? રાજ્યમાં હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ભારે વરસાદના પરિણામે અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ 51.16% વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ પ્રાંતમાં સૌથી વધુ 58.46% વરસાદ વરસ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં 55.22%, પૂર્વ મધ્યમાં 49.39%, સૌરાષ્ટ્રમાં 49.36% અને ઉત્તર ગુજરાતમાં 48.02% સરેરાશ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીના ધસમસતા પ્રવાહમાં યુવક તણાયો છે. રાજસ્થાનના અજમેર અને ધોલપુરમાં ભારે વરસાદ પડ્યો. દરમિયાન અહીંના એક બજારમાં પાણીના ધસમસતા પ્રવાહમાં યુવક તણાયો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. અજમેરના સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિશ્તીની દરગાહ સામે પાણીનો પ્રવાહ એવો હતો કે દુકાનદારોનો સામાન અને 3 લોકો તણાઈ ગયા, જો કે તેઓને બચાવાયા હતા. અજમેરમાં જિલ્લા કલેક્ટરે પૂર્વ પ્રાથમિકથી લઈને 12 ધોરણ સુધીની તમામ શાળાઓ બંધ રાખી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં રોગચાળો વકર્યો, 10ના થયા છે મોત. સુરત શહેરમાં ભારે વરસાદ બાદ રોગચાળો વકરી રહ્યો છે. સુરતમાં ગત 15 દિવસમાં રોગચાળાને કારણે 10 દર્દીઓના મોત થયા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં તેમજ ખાનગી હોસ્પિટલોમાં મોટી સંખ્યામાં તાવ અને ઝાડા ઉલટીના કેસ નોંધાઈ રહ્યા છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં 15 દિવસમાં 7,000થી વધુ દર્દીઓ સારવાર માટે આવ્યા હતા, જેમાંથી 3,488 દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોગચાળાના ભરડામાં અમદાવાદ આવી ગયું. અમદાવાદમાં વરસાદી સિઝનના કારણે રોગચાળો વકરી રહ્યો છે. સોલા સિવિલ ખાતે ઓપીડીમાં એક અઠવાડિયામાં 15,225 દર્દીઓ નોંધાયા છે. શહેરમાં ભારે તાવ, વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા 2 સપ્તાહમાં સોલા સિવિલમાં ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસ વધ્યા છે. 2 સપ્તાહમાં સ્વાઇન ફ્લૂના પણ 22 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 4 કલાકમાં 4 ઇંચ વરસાદ, જળબંબાકાર થઈ ગયો. બનાસકાંઠામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. બનાસકાંઠામાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં દાંતા અને લાખણીમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. અહીં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. વરસાદને કારણે પાલનપુરમાં હાઈવે ઉપર પાણી ભરાયા. લાખણીની બજારો વરસાદી પાણીથી ભરાઈ ચૂકી છે. થરાદ પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 60 તાલુકામાં વરસાદ. છેલ્લા 24 કલાકમાં 60 તાલુકામાં વરસાદ નોંધાયો છે. દાહોદના ફતેપુરા, બનાસકાંઠાના પાલનપુર, દાંતા, અમીરગઢ અને ધાનેરામાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. અન્ય તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો. આ આંકડા શુક્રવાર સવારે 6 વાગ્યાથી લઈને શનિવારે સવારે 6 વાગ્યા સુધીના છે. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં બનાસકાંઠાના દાંતા અને લાખણીમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી કાર્યાલયને મળી છે બોમ્બની ધમકી ઉડાવી દેવાની. ગાંધીનગર ખાતે આવેલા રાજ્યના મુખ્યમંત્રીના કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અજાણ્યા મેલ એડ્રેસ પરથી 2 દિવસ પહેલાં મેલ કરવામાં આવ્યો હતો, જેમાં તામિલનાડુના પત્રકારો અને રાજકીય હસ્તિકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. રાજ્યના મહત્વના કાર્યાલયોમાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો ઉલ્લેખ કરાયો છે. બોમ્બની ધમકીથી ગાંધીનગરના સેક્ટર નંબર 7 પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકની બદલી થતાં બબાલ, વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા. સુરતથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતની કડોદરા સરકારની પ્રાથમિક શાળામાં શિક્ષકની બદલી થઈ હતી. આ કારણે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી ગયા. મળતી માહિતી મુજબ શિક્ષક કલ્પેશની બદલી થઈ છે. આવામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ચક્કાજામ કર્યો. અહીં સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા જજ સાથે થયું ઓનલાઈન ફ્રોડ.
ઓનલાઈન ફ્રોડના કિસ્સામાં વધી રહ્યા છે, ત્યારે અમદાવાદની ફેમિલી કોર્ટ મહિલા જજ ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બન્યા છે. ડ્રેસ ઓછો આવતા મહિલા જજે કસ્ટમર કેરનો સંપર્ક કર્યો, જ્યાં નકલી અધિકારીએ જજ પાસેથી 94,269 રૂપિયા યુપીઆઈ દ્વારા ઉપાડી લીધા. આ મામલે કારંજ પોલીસ સ્ટેશને ગુનો નોંધીને તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજેપીના ખોળામાં બેસવાથી સાવજ ન થવાય. વિસાવદરમાં જીત્યા બાદ આપના ગોપાલ ઇટાલિયા ભાજપ અંગે ખુલ્લેઆમ મોટા નિવેદનો આપી રહ્યા છે. કેશોદમાં સન્માન સમારોહમાં ઇટાલિયાએ જણાવ્યું હતું કે સાવજ બનવા માટે ભાજપના ખોળામાં બેસવું જરૂરી નથી. ભાજપના ખોળામાં બેસવાથી સાવજ ન થવાય. જેણે પ્રજાના હક માટે અવાજ ઉઠાવ્યો હોય તે જ સાચો સાવજ કહેવાય. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.